ભક્તિમાં થોડીક અલગ મજા તમને લેતા લેતા જાય ને એવા યાત્રિકો મળી જાય. એટલે કેમ બંધ કરી દીધું? મજા આવતી. અચ્છા, Net તુમ પાસ આયે યો મુસ્કુરાયે, પણ હમ ગભરાયે કે આ શું હાલી રહ્યું, બંધ કાં થઈ ગયા?
Internet problem.
ના ના, ખરેખર જો આવી રીતના હાથમાં ટેપ હોય અને મજા કરતા જો વળી નેટ આવી ગયો. તુમ પાસ આયે યો મુસ્કુરાયે, તો ખરેખર થાક ઉતરી જાય. એટલે આવા વચ્ચે ઘણા મિત્રો નાના ટેપ લઈને આવે, એમાં જૂના ગીત વાગતા વાગતા યાત્રાની મજા લેતા હોય. જો જૂની સીડી છે ને, એમાં ક્યાંય પેલું બેરીકેડ કે સાઈડમાં કંઈ નહીં. પેલું કેમ કે તમારા જોખમે ચાલવાનું. કીર્તિભાઈ જો સમીરભાઈ જાય છે ભમ ભમાટ, અહીંથી મુંબઈ સુધી જો હાલીને ગયા હોય તો આ સીડીઓમાં તો હું એને, હે એટલે જ કીધું ને કે સમીર કહેતો તો કાનમાં ચમેલીને સસ્તી બની ગઈ છે સુગંધ ફેલીને, અરે અડગીને કરશો કોઈ ડાળીથી વેલીને, અરે માંડ વિસામાં મળ્યો છે એ પ્રીત ઘેલીને. તો સમીરભાઈ જાય એટલે આપણે પણ હિંમત આવી જાય. ચાલો આગળ વધીએ. બ્રેક ના મારતા હો ઘણી ઘણી, આ પગ ભરાઈ જાય. ખરેખર જૂની સીડીનો અદ્ભુત અનુભવ છે યાર. જો આખો Girnar હો ભાઈ, મજા મજા. થોડી વારમાં હે ને સૂર્ય દેવતા હે ને એના ઘરે જશે, એટલે સનસેટ પોઈન્ટ પણ કદાચ એક અદ્ભુત તમને જોવા મળશે. પગથિયા ચડવાના હે
હો, જટાશંકર નહીં, આપણે હું હનુમાનધારા, હનુમાનધારા, ભરતવન, સીતાવન, બધી
હનુમાન ધારા. પચીસો પગથિયામાં ભૂલ ભૂલ પડવા માંડે એટલે અસર દેખાય થોડીક થાકની.
થોડી થોડી થાય.
હે હનુમાન ધારા પહોંચશું. અંધારામાં પણ હોરર મૂવીની જેમ હે ને ટર ટર થતું હોય ને એવો એવો અનુભવ પણ લેવો છે.
તમરાના અવાજ આવશે.
બીક લાગે કે નહીં એ વાત બીજા નંબરની છે, કારણ કે અમારા ઉઠના બેઠના બાપુઓ કે સાથ હોતા હે.